D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના પૂરગ્રસ્ત વિસ્તારમાં લારી, રેકડી કે દુકાન માટે સહાય જાહેર થતાં જ તંત્ર કામે લાગ્યું છે. વડોદરા કોર્પોરેશન દ્વારા વિવિધ ટીમો બનાવી સર્વે અને પંચક્યાસની કામગીરી શરૂ કરાઈ છે. સયાજીગંજ પરશુરામ ભટ્ટામાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિત સાગર, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વોર્ડ બારના કોર્પોરેટર સ્મિત આદેશ સહિત અન્ય કોર્પોરેટર, અધિકારીઓએ સર્વે કરવા માટે નીકળ્યા છે. ત્યારે બીજી બાજુ લારી રેકડી ધારકને કોર્પોરેશનની ફોર્મ વિતરણ કરી વિગતો મેળવવાની શરૂઆત કરી હોવાનું જાણવા મળ્યું છે, જે ફોર્મ ભરી કોર્પોરેશનના સ્થાનિક વોર્ડની ટીમને આપવાનું રહેશે. ત્યારબાદ આ ફોર્મને પ્રમાણિત કરવામાં આવશે. બાદમાં એક સાથે તમામનું લિસ્ટ કલેક્ટર ઓફિસ પર જશે, ત્યાંથી ખાતામાં ચૂકવણી કરવામાં આવશે. ફોર્મ ભર્યા બાદ દસથી પંદર દિવસમાં ખાતામાં નાણાં જમા થશે. ફોર્મમાં અગિયાર વિગતોની માહિતી ભરવી પડશે. એકરારનામું અને પ્રમાણપત્ર પણ ભરવું પડશે.
આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો છે. પૂર સંપૂર્ણ વોર્ડ નંબર બારમાં સર્ અને અકોટા વિધાનસભાના વોર્ડ નંબર બાર, અગિયાર અને દસ એ રીતે જ્યાં જ્યાં પાણી દુકાનોમાં અને કમર્શિયલ એરિયાઝમાં આવ્યા છે એના માટેનો સર્વે છે. એટલે આ સર્વે આજે વોર્ડ નંબર બારથી શરૂ કર્યો છે, જે સૌથી ખરાબ અફેક્ટેડ હતો એ વિસ્તારમાંથી શરૂ કરવામાં આવ્યું છે. આમાં કોર્પોરેશન ત્રણ ભાગમાં સર્વે કરી રહી છે. એક લારી રેકડી હોય એના માટે, એક તમારી ચાલીસ ચોરસ ફૂટ કરતાં આસપાસની જે દુકાન હોય એના માટે કાચી હોય, અને એક મોટી કેબિન જે ચાલીસ સ્ક્વેર ચોરસ ફૂટ કરતાં વધુ હોય. એટલે દરેક માટે એ લોકોએ ઉચ્ચક અમાઉન્ટ નક્કી કરી છે અને આ અમાઉન્ટ છે એ લોકોને બેંક અકાઉન્ટમાં ડાયરેક્ટ જશે. એટલે એમાં કાં પાસબુક અથવા તો એક ક્રોસ કરેલો ચેક લેવામાં આવશે સર્વેમાં ફોર્મ ભરવાની સાથે. એનું નામ, એનું એડ્રેસ, એનું આધાર કાર્ડની વિગત જે બી કંઈ છે એ કોર્પોરેશન દ્વારા સર્વેમાં લેવામાં આવશે અને ટૂંક સમયમાં જેટલું બને એટલું ફાસ્ટ આપણે એમના અકાઉન્ટ્સમાં પૈસા ટ્રાન્સફર કરી શકીએ એ રીતની આખી સેટઅપ કરેલું છે.
આજે જો સર્વે છે પુનર્વસન માટે, જો સરકારશ્રીની સહાયના પરિપત્ર આવ્યા છે, તો પરશુરામ ભટ્ટા અમારા સૌથી મોટા નુકસાન થયા છે અને સૌથી અફેક્ટેડ એરિયા છે, તો આ માટે અહીંયાથી જ સર્વે શરૂ કરવામાં આવ્યા છે. અમારી ચાર ટીમ અહીંયા કામ કરશે, અલગ અલગ એરિયામાં નગરને પણ કવર કરશે. હવે ત્રણ જાતના સર્વે થાય છે. પહેલાં લારી રેકડીના, બીજા તમારા નાના કેબિન અને મોટા કેબિન, આ ત્રણ જાતના. જો મોટી દુકાનોના સર્વે બીજી ટીમ પ્રાંત અધિકારી હેઠળ એક ટીમ બનાવવામાં આવી છે, તો આ ટીમ કરશે. આ ત્રણના અમારી તરફથી થાય છે. જો લારીવાળા છે એમને પાંચ હજારની સહાય મળશે, વીસ હજાર મળશે નાની કેબિનને અને મોટી કેબિનને ચાલીસ હજાર મળશે. તો એમને એક ફોર્મ આપવામાં આવ્યા છે, એમને ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાના રહેશે. આ ફોર્મમાં બધું લખ્યા છે અને અમારી ટીમ અહીંયા જ સર્વે કરે છે, તો જો કોઈ હેલ્પની પણ જરૂર રહેશે, આ લોકો સમજૂત પણ કરાય છે અને હેલ્પ કરશે. અને પછી એમને જો આપી દે તો તરત જ એમના લિસ્ટમાં નામ આવી જશે. જો જ્યારે એકવાર લિસ્ટ થઈ જશે પછી પ્રમાણિત કરીને કલેક્ટર ઓફિસમાં મૂકવાની છે અને પછી ડીબીટીથી એમને સહાય મળશે.
એ તો વરસાદના પાણી આવ્યા હતા ને, તો એ લોકો પાણી નુકસાન થયું છે એના ફોર્મ ભરવાનો છે અને એ વળતર આપશે, પૈસા આપશે એવું કંઈ છે.
કેટલું વળતર આપવાની વાત?
એ તો એવું લાગે બાવીસ હજાર એવું કહે છે.
તમારું થઈ જશે એટલામાં?
એ લોકો આપશે એના પર આધાર છે એવું છે.
તમારું કેટલું નુકસાન થયું હતું, તેને અવેજમાં કેટલું વળતર મળશે એવું કંઈ તમને જાણકારી મળી?
હા, એટલે પચાસેક હજાર રૂપિયા જેવું નુકસાન થયું હતું એવું છે.